આપણે સાહેબ, તમે ને હું બધા મુહૂર્ત ઉપર બહુ વિશ્વાસ કરીએ પાછા. તમે ને હું બધા, તમે એકલા નહીં, આપણે બધા મુહૂર્ત ભાઈ, આ મુહૂર્ત છે તો આ મુહૂર્તે આ કામ કરવાનું છે, પેલું મુહૂર્ત છે તો પેલા મુહૂર્તે જ પેલું કામ કરવાનું. મુહૂર્ત ઉપર બહુ માનીએ આપણે. મુહૂર્ત, આપણે માનવીનું શરીર છે ને, આપણું જે કોળિયું, એ મુહૂર્તને બહુ માને છે. પણ કદી આપણે હોસ્પિટલમાં જઈને ડૉક્ટરને કીધું કે ડૉક્ટર સાહેબ, અમારે 2:35નું મુહૂર્ત છે ને તમે 2:35એ ડિલિવરી કરાવજો? તમારે મરવાનો સમય થયો હોય ને તો કે તમે કદી એમ કહો કે ના ભાઈ, હાલ ના મળતો, હાલ મળતો જ નહીં, તારા 2:42નું મુહૂર્ત છે, પછી જ મરજી, એવું કદી કીધું? જીવવા, જન્મ અને મરવા માટે કોઈ મુહૂર્ત નથી, બાકી આખી જિંદગી મુહૂર્તો છે, મુહૂર્તો છે, મુહૂર્તો છે. અને વધારામાં તો મુહૂર્તમાં જે મુહૂર્ત તમારે, હા, અમુક વસ્તુમાં મુહૂર્તો જોવા પડે, પણ દરેક વસ્તુમાં તમે મુહૂર્તને ગલાઈ દો, કોમ કરી દો, એ ખોટું છે સાહેબ. એ બધી રીતે ખોટું નથી, એ એની જગ્યાએ સાચું જ છે, પણ દરેક વસ્તુમાં તમે મુહૂર્તને લાવો એ ખોટું છે, ખોટું છે, ખોટું છે. કાળી ચૌદસના દાડો છોકરું જન્મ, હું તમે ફેંક્યા હો છો કોઈ? હા? મુહૂર્ત એક મનનો વહેમ કરવાની એક ખાલી શું કહેવાય વસ્તુ છે. કોઈ તમે અમાસના દાડા અમાસની કાળી રાત હોય અને તમને પૈસા ભરેલો થેલો મળે તો તમે એમ કહો કે ના ભાઈ, આજે અમાસ છે, આજે આ થેલો ના લેવા, એવું કહો? ભટ લકર ઉપડી જાઓ લઈને ઘેર. હા, એવી બધી બાબતોમાં આપણે મુહૂર્ત જોતા નહીં, પણ આપણે લગ્ન કરવાનો હોય મુહૂર્ત જુઓ, સગાઈ કરવાની હોય મુહૂર્ત જુઓ, ગાડી લાવવાની હોય મુહૂર્ત જુઓ, બધી બાબતે મુહૂર્ત જુઓ. અમુકના ઘરમાં નિયમ હોય, આ તો હું વાત કેટલી વાર બોલ્યો છું કે રાત્રે લક્ષ્મી ના આપો પાછા. અને આપણે પૂછીએ કે તમે રાત્રે લક્ષ્મી કેમ નહીં આપતા? અરે રાત્રે લક્ષ્મી અપાતી હશે? રાત્રે લક્ષ્મી આપી ઘરમાંથી લક્ષ્મી જતી રહે. આ નહીં રાજ માણસો સાહેબ કોકના 5 કે 10 લાખ વ્યાજવા આપ્યા હોય ને, હા, અને રાત્રે પેલો ફોન કરીને બોલાવે કે હલો ભાઈ, તમારા ભાઈ 5 કે 10 લાખ રૂપિયા છે, લઈ જજો ને યાર, કાલ મારે અમેરિકા જતું રહેવાનું છે, તો રાત્રે 1:30 વાગે લેવા જાય, બોલો હો પાછા. હા, રાત્રે એમને પૈસા આપવાના હોય તો પાછી એમ કહે કે ભાઈ ના યાર, રાત્રે લક્ષ્મી નળો ઓમ થાય ને, લક્ષ્મી માનું રાત્રે ઓમ ના કરાય ને પેલું થાય ને ફલાણું થાય ને. આને કોકના પાસેથી લેવા જવાના, કોક એમ કે લ્યો ને ભાઈ યાર, તમે મારા ઘરમાં પૈસા બહુ વધી ગયા છે, 25 લાખ રૂપિયા લઈ જાઓ ને રાત્રે 2 વાગે, તો તરત ગાડીનો ચેલ મારી દે મારા બેટા. અત્યારે સમય કેવો સાહેબ ખબર? તમે કોઈકના નમો તો પછી તમને કે આ બિચારો લાચાર સમજ, લાચાર સમજ. તમે કોઈકના નમો ને સાહેબ આમ નમ્રતાથી, એ સાહેબ સાહેબ હું કરો ને તો સાહેબ એ તમને લાચાર સમજે કે એ બિચારા કેવું છે. અને તમે ના નમો તો પાછા એવું કહે છે મારું બેટું આ તો કે અભિમાનીનો પથરો છે, કે અભિમાની છે કે ના, શું કરવું કે હવે અમે કઈ બાજુ જાવ.
નમો તોય ડખો, ના નમો તોય ડખો. નમો તો તમે લાચાર, ના નમો તો તમે અભિમાની. સીધા ઓમાં આમ ગોડાની જેમ ફરી તો આ હારો ગોડો છે કે કોઈને બોલતોય નહીં, કોઈને ચાલતોય નહીં કે હા બધી બાજુ ડખા છે જીવન. એટલે જ કહે છે ભાઈ, જીવનમાં બધી બાજુ ડખા છે, જીવનને મૂકો તમે સાઈડમાં. હું તો મારા દરેક વિડીયોમાં કહું છું, દરેક પ્રોગ્રામમાં કહું છું, દરેક જગ્યાએ કહું છું કે શાંતિથી જીવો, ખાઓ, પીઓ અને જલસા કરો. બીજું સાથે કશું લઈને આવ્યા નતા, સાથે કશું લઈને જવાના નહીં. કરોડો રૂપિયા છે તોય તમારા અહીં પડ્યા રહેવાના છે, 10 રૂપિયા છે તોય તમારા અહીં પડ્યા રહેવાના છે. તમે મરી જશો તો તમારી સોનાની વસ્તુઓ પહેરેલી હશે એ હાથે આવશે ને એ ઘરવાળા કાઢી લેશે. એટલે ફક્ત શાંતિથી જીવો અને જલસા કરો અને આનંદ કરો. ગામની ચિંતાઓ પડી મૂકો, ભગવાનનું નામ લો, ભગવાનને માનતા હોય તો ભગવાનની માળા કરો. સવાર સાંજ મંદિર જવાનું રાખો, સવાર સાંજ ટાઈમ ના હોય તો એક ટાઈમ મંદિર જવાનું રાખો. હનુમાન ચાલીસા કરો, હનુમાન ચાલીસાથી એનર્જી મળે ને એવી ક્યાંય ના મળે સાહેબ. તમે ગીતો સાંભળતા હશો, તમને ખબર છે. હા, લોકો પાછા ગીતો સાંભળવાને કેવું મૂડલેસ થઈ જાય ને અત્યારે લોકો, તો ગીત ચડાવશે. અરિજીત સિંહ તો જિગ્નેશ કવિરાજનો આ બધો ગીતો સાંભળતા હોય. આ બધું છે ને સાહેબ ખોટું છે, મને આમ થોડું ઓછું ગમે. તમે સાહેબ નિરાશ થઈ જાઓ, તમે તમારા જીવનમાં નિરાશ હોય, તમારો મૂડ ના હોય, તો તમે હેન્ડ્સફ્રી ભરાઈને કોઈ અરિજીત સિંહનો ગીતો ના સાંભળો. મેરા ક્યા હોગા, મેરા તેરા કુછ નહીં હોગા ઇસમેં. તમે સાહેબ જ્યારે નિરાશ થઈ જાઓ, તમે સાહેબ ઉદાસ થઈ જાઓ, તો હું તમને ગેરંટી આપું, તમારા ગીતો ને બીતો નહીં સાંભળવાનું. તમે ફ્રી હોય, મૂડમાં હોય ત્યારે ગીતો સાંભળજો, પણ જ્યારે તમે નિરાશ હોય તો ગીતો નહીં સાંભળવા, હનુમાન ચાલીસા કરવી, એનર્જી મળશે. ગીતાનો પાઠ વાંચવો, એનર્જી મળશે. ગીતાની ચોપડી હોય ને ભગવદ્ ગીતાની, એ થોડી થોડી વાંચવી, એનર્જી મળશે સાહેબ. અરિજીત સિંહને ચડાઈને કોણમાં યે મેરા ક્યા હોગા, તેરા કુછ નહીં હોગા કાલિયા. ગીતો સંભળાય ના નહીં, ગીતો સંભળાવો તમે, મૂડ હોય, મૂડ એકદમ હોય તો વ્યવસ્થિત ગીતો સાંભળવાનો. ગમમાં હોય ત્યારે ગીતો સાંભળવાનો જ નહીં, ભગવાનનો પાઠ કરવાનો. ગમમાં એટલે પાછા પેલા ગમની વાત નહીં કરતો હું, બધા તો લોકો પાછા પેલા ગમમાં પહોંચી જશે. ના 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 ના, તમે સાહેબ હનુમાન ભગવાનનું નામ લો, ભગવાનના નામમાં જે શક્તિ છે ને એવી ક્યાંય નહીં. ભગવાન તમે, હું તો કહું છું ને, એક વખત તમારા દિવસમાં જાય તો મંદિર જવું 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 જ. તમારા તે દિવસમાં એક વખત હનુમાન ચાલીસા થાય તો કરવી કરવી ને કરવી જ. તમે ગાડી લઈને જતા હો તો હનુમાન ચાલીસા તો બોલાઈ જાય, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કબીર બોલો જાગર રામ દૂત બોલ રામ રામ. તમે સાહેબ બજારમાં જતા હો તો 5 મિનિટ મંદિર તમે જઈ જ શકો. દિવસની 5 મિનિટ તો આપણા જોડે હોય જ. બજારનો એક ધક્કો હોય તો બજારથી નજીક મંદિર હોય, તમારા ગામનો એક ધક્કો ગામથી નજીક એક મંદિર હોય, જવું સાહેબ. આ બધું જશો તો તમારું મન એકદમ શાંત રહેશે, તમારું મન એક જગ્યાએ કેન્દ્રિત થશે. મંદિરમાં જાઓ ને એટલે એકદમ શાંતિ હોય સાહેબ.
અને તમે પછી એ મંદિરની જગ્યાએ પછી ચોક બજારમાં ને બજારમાં ભાઈબંધોની દુકાને ને બુકાને જો ભાઈબંધ આમ છો ને તેમ, આ બધું કોઈ કોમનું નહીં હો. ગલ્લે ગલ્લે માવાળા સિગરેટ વાળો, ભાઈ આજે યાર છે ને મજા નહીં, આજનો દાડો સેટ ગયો જ નહીં, પાછા ફૂંક મારશો નહીં, આજે લે બે એક નહીં બીજી સિગરેટ ખેંચવી પડશે. આમ કર્યા કોઈ દાડા ના વળે, કોઈ દાડા ના વળે, બરોબર? કોઈ સંત હોય, હું તો કહું છું ને, તો સંતને તો તમારાથી મનાય એટલું માનવું, સંતને તમારાથી મનાય એટલું માનવું સાહેબ. સંત તમારા જીવનમાં પરિવર્તન લાવવામાં મોટો ફાળો ભજવી શકે, ભજવી શકે ને ભજવી શકે. જીવનમાં સાહેબ અનુસરો, અને જીવનમાં તમે સંતને અનુસરશો ને સંતને, તો સાહેબ તમે આગળ નીકળશો. સંત એ સંત પછી સંત વ્યવસ્થિત હોવા જોઈએ. અમુક તો સંતો એવા પકડા કે સંતો એમને ભેગા કરીને બ્રેન વોશ કરી નાખે. મારી મમ્મીએ મારી નહીં, મારી ઘરવાળીએ મારી નહીં, મારી બેને, આવા સંતોથી દૂર રહો સાહેબ. સંત કેવો હોવો જોઈએ? સંત છે અમારા જયરામગીરી બાપુ, વાળીનાથ અખાડા તરફના સાહેબ. પાછળ હું તમને ફોટો બતાવી દઉં, લો આ સંત છે સાહેબ. આ સંત જયરામગીરી બાપુની મેં ખાસિયત એને મને બહુ ગમે છે વાત એમને કે વાળીનાથના મંદિરમાં આજે હજારો લાખો લોકો દર્શન કરવા આવે છે, પણ આ માણસ સાહેબ દરેક ભાવિ ભક્તોને સામેથી કહેશે જય વાળીનાથ. હંમેશા નાનું છોકરું હોય તેને આ બાપુ હસતા હસતા જ વાત કરે. બાપુની ખાસિયત છે સાહેબ જયરામગીરી બાપુની, કદી એમનું મોઢું ચડેલું ના જોવા મળે, કદી કોઈના ઉપર ગુસ્સો કરતા જોવા ના મળે. વાળીનાથમાં તમે જાઓ, બહુ ટ્રાફિક હોય, પબ્લિકના દર્શન એમને એમના દર્શન કરવા માટે પડા પડી હોય, તોય કોઈ ગુસ્સો નહીં કે ભાઈ થોડી વાર રહીને આવો, કામ કર તેમ કર. બાપુ જ્યારે જુઓ ત્યારે જયરામગીરી બાપુ હસતા હોય, બધા નમ્રતાથી જયરામગીરી બાપુ વાત કરતા હોય છે. આ બાપુની વાત મને બહુ ગમે છે સાહેબ. એટલે આવા સંતોનો સંગ કરો, બરોબર? તો તમને અમારો વિડીયો ગમે છે હું આશા રાખું છું. તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો આપણે તમારા માટે મોટા બનાવવાનો ટ્રાય કરી રાખીએ છીએ, બરોબર? મોટો બને ને એમાં મહેનત બહુ થાય, તો ચલો પરસેવો પડે, તો પરસેવો જોઈને તમારે એક તો લાઈક કરવી પડે, બરોબર? તો વિડીયો લાઈક કરજો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળી જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ. અને ફેસબુક ઉપરથી તમે વિડીયો જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં, વિડીયો શેર કરજો. જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે. જય હો.